જય માતાજી મિત્રો, આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા એકદમ ટેસ્ટી પોચા રૂ જેવા કાઠીયાવાડી ભજીયા બનાવીશું અને તે તમારે ઝડપથી પણ બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તેની માટે સૌપ્રથમ તો આપણે એક મસાલો બનાવી લઈશું. તેની માટે મેં એક ટેબલ સ્પૂન જેટલા ધાણા, આખા ધાણા લઈ લીધા છે, અડધી ચમચી આખા મરી અને અડધી ચમચી અજમો લેવાનો છે અને તેને આપણે ખાંડી નાખીશું. અધકચરો જ આપણે ખાંડીશું. તો આપણે આવો અધકચરો ખાંડી લેવાનો છે, તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે એક બાઉલમાં અઢી કપ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. તેમાં આપણે એક પણ મસાલા નહીં કરીએ, પહેલાં તેનું બેટર બનાવી લઈશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને તેનું આપણે થોડું જાડું બેટર બનાવવાનું છે. થોડું થોડું પાણી નાખશો એટલે તમારે ચણાના લોટમાં એકદમ ગાંઠા નહીં રહે અને એકદમ સ્મૂથ બેટર બનશે. તો આપણે આવું બેટર બનાવી લેવાનું છે. હવે બેથી ત્રણ મિનિટ તેને આપણે એક જ ડાયરેક્શનમાં હલાવી લેશું, જેથી આપણું બેટર એકદમ ફ્લોપી બનશે અને આપણા ભજીયા પણ એકદમ સરસ બનશે. તો આપણે આવું બેટર બનાવી લેવાનું છે, એકદમ સ્મૂધ આપણું બેટર બની જશે. તો હવે તેમાં આપણે એક મેં ત્રણથી ચાર ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે તે નાખી દઈશું. થોડા લીલા મરચાં એડ કરી દઈશું અને બટેકાને મેં બે મીડિયમ સાઇઝના બટેકાને ખમણી લીધા છે તે નાખી દઈશું. થોડી કોથમીર એડ કરી દઈશું. આપણે જે મસાલો ખાંડેલો છે તે નાખી દઈશું. જરૂર મુજબ મીઠું એડ કરીશું અને બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે થોડી હિંગ નાખીશું. એની ઉપર આપણે ગરમ કરેલું એક ચમચા જેટલું તેલ નાખીશું, જેથી હિંગનો સ્વાદ એકદમ સરસ આવશે, ટેસ્ટ એનો. હવે તેને પણ મિક્સ કરી દઈશું. તો આપણું સરસ મિક્સ થઈ ગયું છે ને આપણું બેટર સરસ થઈ ગયું છે, કારણ કે તમે શાકભાજી નાખશો એટલે આપણું બેટર ઓટોમેટિકલી ઢીલું થઈ જશે. હવે એમાં એક ચતુર્થાંશ ભાગ જેટલો આપણે ખાવાનો સોડા, બેકિંગ સોડા નાખી અને ઉપર લીંબુનો રસ નાખી અને સોડાને આપણે એક્ટિંગ એક્ટિવેટ કરી લઈશું. તેલને ગરમ કરી લેશું. હવે આપણે ભજીયા, નાના નાના ભજીયા પાડી લેશું. તમે ભજીયા પાડશો એટલે ઓટોમેટિકલી જ આપણા ભજીયા ઉપર તરવા લાગશે. આપણા તેલમાં જેટલા સમાય તેટલા આપણે ભજીયા નાખી દઈશું. તો બધા ઉપર તો આવવા માંડે એટલે આપણે પછી જ આપણે બેથી ત્રણ મિનિટ પછી જ આપણે ચમચીથી તેને ઉપર નીચે કરીશું અને તેને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું, જેથી આપણા ભજીયા અંદર સુધી સરસ રીતે તળાઈ જશે. તો ગોલ્ડન કલર થઈ ગયા છે, તો આપણા ભજીયા રેડી થઈ ગયા છે. આવી રીતે આપણે બધા ભજીયા કરી લેશું. તો છે ને એકદમ સરળ રીતે તમારા ભજીયા બનીને રેડી થઈ જશે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.